શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી એમ જે ક્રિશ્ચિયન, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક, નખત્રાણા વિભાગ, નખત્રાણા નાઓ પોલીસ સ્ટેશનમાં મોટા યક્ષ મેળા દરમિયાન મોબાઈલ ફોન ગુમ થવાની અરજીઓ દાખલ થયેલી હોય, જે અરજીઓના કામે વણસોંધાયેલ મોબાઈલો શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને શકમંદ ઇસમોને પકડી પાડવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ મકવાણા નાઓના માર્ગદર્શન અને સૂચના આધારે અરજી તપાસમાં હતા. તે સમય દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ વી શામળા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કેસરભાઈ દેસાઈ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે ફેઝલ સલીમભાઈ રફાઈ મુસ્લિમ, ઉંમર વર્ષ 24, રહેવાસી મુતવાવાડ, પાંજરાપોળ સબ જેલની બાજુમાં, ગોંડલ તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટવાળો મોટા યક્ષ મેળામાં ચોરી થયેલ મોબાઈલ ફોન વેચવાની ફિરાકમાં હોય, જે બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી અરજી કામે શંકમંદ ઈસમને હસ્તગત કરી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તે ભાંગી પડેલ અને તેણે જણાવેલ કે મોબાઈલ ફોન નંગ 15ની તેણે યક્ષમેળામાં આવેલ સહેલાણીઓના મોબાઈલ ફોનનો ચોરી છુપી રીતે ખિસ્સામાંથી કાઢી લીધા હતા. જે અંગેની હકીકત જણાવતા ચોરીમાં ગયેલા મુદ્દામાલ કબજે કરી વણસોંધાયેલ મોબાઈલ ફોન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આ કામેના આરોપી પાસેથી મોબાઈલ ફોન કબજે લઈ આ કામે ગુનો દાખલ કરેલો છે અને આગળની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ વી શામળા સાહેબ નાઓ ચલાવી રહ્યા છે. આરોપી છે ફેઝલ સલીમભાઈ રફાઈ મુસ્લિમ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને તે આરોપી પાસેથી મોબાઈલ ફોન નંગ 15, જેની કુલ કિંમત રૂપિયા 2,29,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.